કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. તો કેમ છો? અને આજે છે ગુરુવારને પાંચ તારીખ, તો તમે જોઈ શકો છો, હું તમને બતાવું સાદા કેલેન્ડરમાં. આપણે ગુરુવારને પાંચ તારીખ, વાગી ગયા છે સવા બાર, સવા બાર થઈ ગયા છે અને આપણે વાસણને કપડાં હવે કરી નાખીએ. તો જો કપડાં પડ્યા, વાસણ પડ્યા છે, કાલના બીના કપડાં હતા એટલે સુકાય છે હજી. અને ખૂબ તમે સપોર્ટ આપ્યો એના લીધે મારે ગૂગલ પિન આવી ગઈ છે, તો એ ખાસ કરીને તો એના માટે મારે thank you, તમને કયા શબ્દોથી thank you કહો એ પણ ખબર નથી. અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. એની કે જે અગિયાર બાર ડોલર આપણે જે બની ગયા છે એ ડોલર, અને તમને કીધું એમ કે સો ડોલર બની જાય ને પછી આપણે પહેલું પેમેન્ટ આવશે, તો સપોર્ટ બનાવી રાખજો અને સપોર્ટ કરજો. તમે તમારા સપોર્ટ વિના કાંઈ થશે નહીં, તો સપોર્ટ આપતા રહેજો આવો નવો. તો હજી તો આપણે શું કહેવાય કે અગિયાર બાર ડોલર બન્યા છે, એ સો ડોલર થઈને પછી આપણે આવશે પેલું પેમેન્ટ. અને મારા માટે તો ભલે ખુશીના જ સમાચાર છે એને કે ગૂગલ પિન આવી, મને એ વાટ જ નહોતી કે આપણે આપણે અહીંયા સુધી પહોંચશું એમ કે ગૂગલ પિન આવશે આપણી. પણ તમારા બધા સપોર્ટના લીધે અને ભગવાન ઈશ્વરની કૃપાથી આપણે ગૂગલ પિન આવી ગઈ છે, તો thank you so much બધાયની. બીજું નવું તો શું કહીએ, આપણે જઈ જઈશું એટલે આપણે બ્લોગ પાછા આવા નવા આવતા રહેશે. તો બહુ આનંદ થયો કે ગૂગલ. તો ચાલો બીજું તો કંઈ નહીં, આજ ગુરુવારને પાંચ તારીખ છે અને ચાલો થોડુંક કામ કરી નાખીએ, કેમ કે કચરા પોતો તો આપણે થોડુંક વહેલા થઈ ગયું, હું તમને બતાવું. તો કચરા પોતાની અંદરનું કામ બધું થઈ ગયું છે, હવે આપણે બાકી છે આ વાસણને કપડાં છે, તો ચાલો કપડાં ધોઈ નાખીએ. મળશું પાછા, અમારે બેનું આવી જશે ચાર વાગે, ત્યારે પાછા અમારે વિભુને નિધિને લેવા જઈશું, પછી પાછા આગળ જોઈએ. તો ચાલો હું કામ કરી નાખું બધું, વાસણ કપડાને રસો. તો હાલો ફ્રેન્ડ્સ, આપણે જો વિભુ નિધિને લઈને વહી આવ્યા, તો તમે જોઈ શકો છો, જો અમારી બેન કપડાં ચેન્જ કરે છે. ટાંડો જો મોટી જો ઓઢી ગઈ, જો એની फ्रेंड देखती हो तो देखो आके ये सब ऐसे ही पड़ा रहता है यहाँ पे, टिफिन यहाँ पे, दफ्तर कोई छोड़ता नहीं है। देखो उसकी जगह क्या जगह जगह पे रखो।
ऐसे નહીં, હા બસ એમ.
મુકુટ સુપર.
તો ચાલો હવે સાહેબ આવશે. એ આમ જો, આ તમારી વિદ્યાર્થીની જો, my God, ચપ્પલ ફેંક દેતી હે, વસ્તુ ઠેકાણે નહીં મૂકતી હે. તો આવું કંઈક છે. રોજ એકની એક વાત કહેવી પડે કે શીખવાનું હોય. આપણા બ્લોગ જોઈને કોઈક શીખવા જોઈએ કે વસ્તુ ઠેક જગ્યાએ મુકાય. देखो अब ले रही है चप्पल लिया, इसको चप्पल कितना हंसौती है। और ये कपड़ा ढूंढ रही है। તો હેલો, જો અમાર પાર્વતીમાં આવ્યા છે બેસવા, તો અમે બેસવી ઘડીક વાર અને એન્જોય કરીએ. તો ચાલો, અમારા પાર્વતીમાં મારે હથવારો થાય પૂત ઓલા પાર્વતીમાં હું અને પૂતીમાં તો વૈયા જવાના છે. તો અમે બે હોઈએ અહીંયા પછી એકલા કામાં. હા, અમે તો અહીંયા જ રહેવાના છીએ. તો આવું કંઈક છે. ચાલો મળીએ પાછા સાહેબ આવે પછી. દેખો ગાડી इसके ऐसे ऐसे ચલાતી હે
હવે કઈ રીતે ચાર્જિંગ પૂરું થઈ ગયું.
હે.
ચાર્જિંગ રીતે.
તો હેલો ફ્રેન્ડ્સ, અમારા નિધિબેનની બધા જો આવી ગયા છે અને ગાડી એને ઘડીક લઈ ગયા ફળિયામાં. અને હવે જો તો બસ સાહેબને આવવાનો ટાઈમ જ છે. ચાર્જિંગમાં તો મૂકી દો, હવે ગાડીનું ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. તો તમે જો જો એના નખરા જો, ચાર્જિંગમાં રખ દો. ચલો
હાલો.
ગાડી ચાર્જ में છોડ દો.
અરે તાર ટી શર્ટ તો શું ક્યાં બગાડી નાખ્યું? અરે બાપરે, દિવાલ ઘસાણી હતી તું.
હિંચકો ખાસો વાગી જાય તો. તો પેલા ગાડી હાંકવા માટે આમ જો નીચે આવો હિંડોળો લીધો, હવે એનાથી ત્રાસુ કરતો આવશે. જો બસ આજનો દિવસ તો આવો કંઈક ગયો છે અમારા નિધિબેન. જો એ ક્યાં કરતી લે, જો તાર પપ્પાને આવવાનો ટાઈમ થઈ ગયો, ખીચાશે. જાઓ દરવાજો ખોલવા કોણ જાય છે? તો સાહેબને આવવાનો ટાઈમ થઈ ગયો છે. જો ચલો આગળ સાહેબ આવે એટલે બતાવીએ ને મળીએ પાછા. સાહેબ આવ્યા છે અત્યારે આવ્યા, બોલો આરતી સમયે, અને કેટલા છવા છ થઈ ગયા છે. તો સાહેબ આવી ગયા છે સ્કૂલથી, આજ શાકભાજીને લેવા ગયા છે એટલે મોડું થઈ ગયું છે. તો કેમ સાહેબ આજ તમે મોડું કર્યું? મોડું કેમ થયું? હમ અચ્છા હે ચાય અંધારું થઈ જાય.
અંધારું થઈ ગયું ને, મોડું થઈ ગયું.
તો હાલો, સાહેબને આજ તો બહુ મોડું થઈ ગયું ને, સાડા પાંચે આવી જાય છે. અને વિડીયાને આપણે અહીંયા એન્ડ આપશું. તો તમે મેં કીધું એમ સપોર્ટ આપતા રહેજો, તમારા સપોર્ટ વિના કાંઈ નહીં થાય. તો ઉત્સાહ સુધી પહોંચાડવાનું તમારું કામ છે, તો <laughs> બધા સપોર્ટ આપતા રહેજો. ને ચાલો મળીએ નવા એક બ્લોગમાં. આવજો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, આવજો.